નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાતના સમાચાર સંતોના અપમાન સામે ઝાલાવાડમાં માં ગૌરક્ષકો નું પત્ર લખી પીએમને ને આવેદન ઝાલાવાડ ની ધરતી પર આજે ગુંજી ઉઠ્યો આક્રોશ પ્રયાગરાજ માધમેળામાં જગતગુરુ શંકરાચાર્ય અવિ મુક્તેશ્વરાનંદજી સહિત સંતોના કથિત અપમાનના વિરોધમાં ગૌરક્ષકો રસ્તા પર ઉતર્યા આક્રોશ વ્યક્ત કરવા ગૌરક્ષકોએ અપનાવી અનોખી રીત પોતાની છાતીમાંથી રક્ત કાઢી વડાપ્રધાનને લખ્યો આવેદનપત્ર સંતોનું અપમાન નહીં સહે હિન્દુસ્તાનના ગગન નારા સાથે કલેક્ટર કચેરી ગુંજી ઉઠી ગૌરક્ષકોએ જવાબદાર અધિકારી સામે કડક કારવાહી અને સંતોના સન્માનની માંગ કરી જો યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આંદોલન વધુ તેજ બનાવવાની ચીમકી પણ ઉચ્ચાર મારું નામ હરેશભાઈ ચૌહાણ હું ગૌ સાંસદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે સેવા આપું છું જે સંસ્થા જગદગુરુ શંકરાચાર્ય ગૌ માતા રાષ્ટ્રીય માતા બને અને સમગ્ર ભારતની અંદર ગૌ હત્યા મુક્ત ભારત બને જેનો આંદોલન આંદોલન ચલાવી રહ્યા છે ત્યારે એમની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી અમારી છે આજે અમને માહિતી મળતા પ્રયાગરાજની અંદર જે માધ્યમેળો ચાલી રહ્યો છે મોની અમાસ્યાની અંદર પવિત્ર સ્નાન સ્નાન કરવા માટે જ્યારે જગતગુરુ શંકરાચાર્યજી જઈ રહ્યા હતા અને સંતો પણ તેમની સાથે ચાલી રહ્યા હતા ત્યારે યુપી પ્રશાસન દ્વારા એમનો જે મેળામાં જે પ્રોટોકોલ મુજબ સુરક્ષા આપવામાં આવી હતી એ આ ખૂ આ મેળાની અંદર એમને સુરક્ષા ન મળી જેના કારણે ધક્કા મૂકી સર્જાણી અને યુપી પોલીસે ક્યાંક ને ક્યાંક હિન્દુ સંતોના અપમાન કર્યા છે એમની શિખા જે ધર્મની અંદર હિન્દુ ધર્મ સનાતન ધર્મમાં જે પવિત્ર સ્થાન ગણાય છે એ શિખાઓ ખેંચી સાધુ સંતોને દસડી બેહમીપૂર્વક જે મારવા મારવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક અંશે સાધુ સંતોના જે અપમાન કરવામાં આવ્યા છે જે બદલ આજે સમગ્ર ગુજરાત અને ભારતની અંદર તમામ સનાતની સંસ્થાઓ ગૌરક્ષકોમાં રોષ જોવા મળે છે અને આ ઘટનાને અમે તદ્દન આકરામાં આકરા શબ્દોમાં વખોડીએ છીએ આજ રોજ અમે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ હિન્દુ સંગઠનો ગૌરક્ષકો જાબાદ ગૌરક્ષકો તેમજ તમામ સાથે મળી સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને ભારત દેશના વડાપ્રધાન પાસે માગણી કરવામાં આવી હતી કે હિન્દુત્વની માત્ર વાતો કરનારી આ સરકારની અંદર ગાયો સલામત નથી હિન્દુ સાધુ સંતો સલામત નથી અને હિન્દુ પણ સલામત નથી ત્યારે આજે અમે રક્ત દ્વારા આપ જોઈ રહ્યા છો અમારા અમારે લોહીથી રક્તથી આજે વડાપ્રધાનશ્રીને લોહી છાંટીને આવેદનપત્ર અમારો રોષ વ્યક્ત કર્યો છે તત્કાલિક યુપી સરકાર માફી માગે જે અધિકારીઓ આની અંદર સંડોવાયેલા છે એના સસ્પેન્ડ કરવામાં આવે અને સંતોના માન સન્માન જળવાય એ રીતના એમને ફરીવાર સ્નાન કરવામાં આવે માદ્ય સ્નાન કરવામાં આવે એવી અમારી માગણી છે ફરીવાર આ ઘટના ન બને તેની તાકીદ લેવામાં આવે નહીતર અમે ના છૂટકે સનાતન ધર્મની રક્ષા માટે આંદોલન કરીશું તેની ત્યારબાદની જવાબદારી ભારત સરકારની રહેશે જેની નોંધ લેવી જય ભારત Jai Hind, Jai Gov Mata.